આજે અપરા એકાદશી છે. અપરા એકાદશીના દિવસે વિધિપૂર્વક ભગવાન વિષ્ણુની પૂજા કરવામાં આવે છે. કેટલીક જગ્યાએ આ એકાદશીને અચલા એકાદશી પણ કહેવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે આ દિવસે ભક્તિપૂર્વક પૂજા અને ઉપવાસ કરવાથી વ્યક્તિ જીવનમાં કરેલા તમામ પાપોમાંથી મુક્તિ મેળવે છે. આજે ભગવાન વિષ્ણુના અનંત આશીર્વાદ મેળવવા આ વ્રત કથા જરૂર સાંભળવી જોઈએ. તો આવો અપરા એકાદશીની વ્રત કથા સાંભળીએ. યુધિષ્ઠિરે કહ્યું, જનાર્દન, કૃપા કરીને મને અપરા એકાદશીની કથા પણ કહો. શ્રી કૃષ્ણ કહે છે, હે રાજા, પ્રાચીન સમયમાં મહિધ્વજ નામનો એક ધર્મનિષ્ઠ રાજા હતો. તેનો એક નાનો ભાઈ હતો, જેનું નામ હતું વજ્રધ્વજ. તે વજ્રધ્વજ ખૂબ જ ક્રૂર, અધર્મી અને અન્યાયી હતો. તે પોતાના મોટા ભાઈને ખૂબ નફરત કરતો હતો. આ નફરતની લાગણીમાં એક દિવસ રાત્રે વજ્રધ્વજે પોતાના મોટા ભાઈ મહિધ્વજની હત્યા કરી દીધી અને તેના શરીરને જંગલી પીપળાના ઝાડ નીચે દાટી દીધું. આ અકાળ મૃત્યુને કારણે મહિધ્વજ રાજા ભૂતના રૂપમાં તે જ પીપળાના ઝાડ પર રહેવા લાગ્યો અને ઘણા ઉત્પાત કરવા લાગ્યો. એક દિવસ અચાનક ધૌમ્ય નામના ઋષિ ત્યાંથી પસાર થયા. તેમણે રાજા મહિધ્વજનું ભૂત જોયું અને પોતાની આધ્યાત્મિક શક્તિ દ્વારા તેના ભૂતકાળ વિશે માહિતી મેળવી. પોતાની આધ્યાત્મિક શક્તિથી ધૌમ્ય ઋષિ ભૂતના તોફાન પાછળનું કારણ પણ સમજી ગયા. પછી ઋષિએ પીપળાના ઝાડ પરથી ભૂતને નીચે ઉતાર્યું અને તેને મૃત્યુ પછીના જીવનનું જ્ઞાન શીખવ્યું. રાજા મહિધ્વજને ભૂત યોનિમાંથી મુક્ત કરવા માટે તે દયાળુ ઋષિએ પોતે અપરા એકાદશીનું વ્રત કર્યું અને પોતાનું પુણ્ય રાજા મહિધ્વજને અર્પણ કર્યું. આ ગુણના પ્રભાવથી રાજાને ભૂત યોનિમાંથી મુક્તિ મળી. ઋષિનો આભાર માનીને રાજાએ દિવ્ય શરીર ધારણ કર્યું અને પુષ્પક વિમાનમાં બેસી સ્વર્ગમાં ગયા. હે રાજા, મેં લોકોના કલ્યાણ માટે અપરા એકાદશીની આ કથા કહી છે. આ વાંચવાથી કે સાંભળવાથી વ્યક્તિ બધા પાપોથી મુક્ત થઈ જાય છે. મિત્રો, અહીં અપરા એકાદશીની કથા પૂર્ણ થાય છે. આ વિડીયોને લાઈક અને શેર જરૂર કરજો.